નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં muslim_samaj દ્વારા eid e milad પર્વની ઉજવણી કરવામાં આવી હતી. eid e milad નિમિત્તે નીકળેલા ઝુલુસમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. Bhavnagar ના ચાવડી ગેટ પાસે આવેલ મોહમ્મદ શાહ બાપુની વાડી ખાતે ડીવાયએસપી RR સિંઘલની ઉપસ્થિતિમાં ચાદરવિધિ કરવામાં આવી હતી. ચાદરવિધિ પૂર્ણ થયા બાદ ઝુલુસનું પ્રસ્થાન થયું હતું. આ ઝુલુસમાં મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ઝુલુસનું વિવિધ સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ ન્યાઝ અને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચાવડી ગેટથી નીકળેલ ઝુલુસ શહેરના વિવિધ માર્ગો ઉપર ફર્યું હતું અને શેલારશાહ ચોક ખાતે પૂર્ણ થયું હતું.